ઠાકોર સમાજ શૈક્ષણિક ટ્રસ્ટ સંચાલિત ઠાકોર સમાજની લાઇબ્રેરીનો પ્રારંભ કરવામાં આવ્યો. વડનગર હાટકેશ્વર મહાદેવ હોલમાં જિજ્ઞાસાબેન ઠાકોરના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો કાર્યક્રમ. નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા, કોંગ્રેસના અગ્રણી મહેન્દ્રસિંહ ઠાકોર સહિત ચંદુજી માસ્તર સહિત આગેવાનો સ્ટેજ પર સ્થાન લીધું. વડનગર તાલુકાના ગામોમાંથી ચૂંટાયેલા ઠાકોર સમાજના સરપંચોનું ખાસ સન્માન કરવામાં આવ્યું. સરપંચનું ભવ્ય સન્માન થતા સમાજમાં સંગઠન અને એકતાનું એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ઠાકોર સમાજના માતા પિતા વગરના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ચોપડા વિતરણ કરવામાં આવ્યું હોવાનું યુવા નેતા મોનાજી ઠાકોરે જણાવ્યું. મહેન્દ્રસિંહ ઠાકોર સહિત ચંદુજી માસ્તર સહિત અધ્યક્ષ સ્થાનેથી જિજ્ઞાસાબેન ઠાકોરે સમાજમાં શિક્ષણની જરૂરિયાત પર વક્તવ્ય આપ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અર્જુન ઠાકોર, Kutchsevanewsgujarat, Vadnagar.
Sorry, ઠાકોર સમાજ લાઇબ્રેરી વડનગર તેમજ ઠાકોર સમાજ દ્વારા આયોજિત અ, આ શિક્ષ- અ, શિક્ષણ અંગે શિક્ષણ માટેનો પ્રોગ્રામ તેમજ નવનિયુક્ત અ, સરપંચશ્રીઓના અભિવાદન સમારોહમાં આજે મુખ્યમંત્રી ત- અ, મુખ્ય મહેમાન તરીકે મને બોલાવવામાં આવી તે બદલ અ, સૌની આભારી છું. અ, શિક્ષણ અ, જે ખૂબ જરૂરી છે. અ, આ બાળકોને જો શિક્ષણ માટે પ્રોત્સાહન કરવામાં આવે, કેમ કે આ બાળકો છે જે આવતીકાલનું ભવિષ્ય છે અને એ ભવિષ્ય સુધારવા માટે શિક્ષણ જ એકમાત્ર પહેલ હોઈ શકે છે. એટલે આજે ગરીબ તેમજ જરૂરિયાતમંદ બાળકોને જે આ ચોપડા વિતરણ કાર્યક્રમમાં અ, ચોપડા વિતરણ કરવામાં આવ્યા છે તે ખૂબ જ સરાહનીય પ- પગલું હતું. તે સિવાય અ, ઠાકોર સમાજના જે નવનિયુક્ત સરપંચો હતા તે દરેક સરપંચશ્રીઓનો એક અભિવાદન કાર્યક્રમ હતો. અ, સરપંચ એ દરેક ગામનો પહેલો નાગરિક હોય છે. સરપંચની જવાબદારી હોય છે કે તે દરેક અ, ગામમાં કે રીતના વિકાસ થઈ શકે તેનું અ, જરૂરી અ, માર્ગદર્શન પૂરું પાડતા હોય છે. એટલે આ એક જે કાર્યક્રમ છે તેને આજે સૌ આગેવાનો, વડીલો, અ, ભૂલકાઓ તેમજ તેમના વાલીઓએ ખૂબ જ સફળ બનાવ્યો અને જે ઠાકોર સમાજ લાઇબ્રેરી વડનગરને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
અ, જીતુભાઈ ઠાકોર, જીતુજી ઠાકોર. આ કાર્યક્રમ વિશે એવું કહેવામાં આવે છે કે નિરાધાર બાળકોના જે એમને નિઃશુલ્ક ભાવે ચોપડા વિતરણનો આ કાર્યક્રમ રાખેલો છે અને સરપંચ નવા નવનિયુક્ત ચૂંટાયેલા સરપંચોનું અભિવાદન કરવામાં આવ્યું છે, એના લગતો આ કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ સફળ રીતે આજે પરિપૂર્ણ થયેલ છે, જેમાં મારા દરેક સહકાર મિત્રો કે જે અમને સારો એવો સપોર્ટ આપેલો છે, બરાબર છે. અને વડનગર ઠાકોર સમાજ શૈક્ષણિક ટ્રસ્ટ સંચાલિત લાઇબ્રેરી નવા બસ સ્ટેન્ડના ચાલુ છે. જે કોઈ ઠાકોર સમાજના શેક- અ, તૈયારી.
માંગતા હોય કે વિદ્યાર્થીઓ લાઇબ્રેરીની મુલાકાત લે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.